કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય અધિવેશન આઠ અને નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ અમદાવાદમાં યોજાશે, જે સંદર્ભે AICC મહામંત્રી કેસી વેણુગોપાલે અધિવેશનની તૈયારીઓની સમીક્ષા કરી. કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદમાં યોજાશે, જે ચોસઠ વર્ષ બાદ ગુજરાતમાં યોજાનાર પ્રથમ અધિવેશન છે. અગાઉ ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં કોંગ્રેસનું અધિવેશન મળ્યું હતું. આ વર્ષે મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ ગુજરાતમાં અધિવેશનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અધિવેશનમાં દેશભરના ત્રણ હજારથી વધુ પ્રતિનિધિઓ હાજરી આપશે, જેમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, કોંગ્રેસ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, રાષ્ટ્રીય પદાધિકારીઓ અને વરિષ્ઠ નેતાઓનો સમાવેશ થાય છે. આઠ એપ્રિલે કોંગ્રેસ કાર્યકારી સમિતિની વિસ્તૃત બેઠક યોજાશે, ત્યારબાદ નવ એપ્રિલે AICC પ્રતિનિધિઓની બેઠક યોજાશે. અધિવેશનની તૈયારીઓની સમીક્ષા માટે એઆઈસીસીના મહામંત્રી કેસી વેણુગોપાલ અમદાવાદ પહોંચ્યા છે અને તેમણે સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારકની મુલાકાત લઈને સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તૈયારીઓની સમીક્ષા દરમિયાન તેમણે સ્થાનિક નેતાઓ સાથે ચર્ચા કરીને અધિવેશનને સફળ બનાવવા માટે જરૂરી વ્યવસ્થાઓનું નિરીક્ષણ કર્યું હતું. આ અધિવેશન દરમિયાન કોંગ્રેસ પક્ષ સરકારની જનવિરોધી નીતિઓ, બંધારણ અને તેના મૂલ્યો પરના હુમલાઓ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરશે. સાથે જ પક્ષની ભવિષ્યની રણનીતિ અને આગામી કાર્યક્રમો અંગે પણ ચર્ચા કરવામાં આવશે. ગુજરાતમાં આ અધિવેશનનું આયોજન કરીને કોંગ્રેસ મહાત્મા ગાંધીના સત્ય અને અહિંસાના આદર્શો પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા દર્શાવે છે.